લીડર ના બી ને તો સેના ના બી.
ના લીડર રાતે નથી કહેવાય દેખાડવો છે.
એ એ નક્કી હે હે એટલે લીડર ના બી, સેના ના બી, નક્કી ને?
નક્કી નક્કી, પણ લીડર ધરગમ અવાજ ગયો.
હા, કેપી સાહેબ, હવે આ કાનું કામ છે. અશોક, સચિન, ફોટા ફોટા.
લીડર ના બીવે તો સેના પણ ના બીવે, લીડર ધરખમ હોવા જોઈએ. આ બધી જ ઠઠ્ઠા મશ્કરી કરતા ગેનીબેન ઠાકોર આજે પાણીમાં ઉતર્યા છે. ગળાડૂબ પાણી છે અને બેન છે ઠઠ્ઠા મશ્કરી કરતા કરતા પોતાના લોકોની મદદે જઈ રહ્યા છે. બેનમાં ક્યાંય સંવેદનશીલતા દેખાતી નથી. તે લોકોની વહારે જઈ રહ્યા છે કે પછી ફોટો પડાવવા માટે જઈ રહ્યા છે તે સમજાતું નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Banaskantha ની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે આ જ બેન છે તે બે હાથ જોડી અને પોતાના લોકોની પાસે મામેરું માંગવા ગયા હતા અને આજે ઠઠ્ઠા મશ્કરી કરતા કરતા પોતાના લોકોની મદદે જઈ રહ્યા છે, લોકોને મીઠાઈ ખવડાવી રહ્યા છે. ત્યાં પૂર આવ્યું છે બેન, કોઈ પ્રસંગ નથી. તમે લોકોની મદદે જાઓ છો તો તમે કઈ પરિસ્થિતિમાં લોકોને મળવા જાઓ છો એ તો જોઈ લો. તમે ત્યાં ફોટો સેશન કરાવવા માટે નથી જતા કે કોઈને સંભળાવવા માટે નથી જતા. આજે જઈ અને આટલા સમય દરમિયાન તમે પાણીમાં ઉતર્યા છો, તમારો હસતો ચહેરો છે, તમે શું કરવા જઈ રહ્યા છો એક વખત એ તો જોઈ લો. તમે કોઈ સારા પ્રસંગમાં નથી જતા, જ્યાં લોકોને જરૂર છે લોકોની મદદ કરવા માટે જાઓ છો અને પાછા તમારા લોકો એવું કહે છે કે બેન તમે બધી ચિંતા છોડી દો, એક વખત અમારી સાથે ફોટો પડાવી લો. તમે ફોટો સેશન કરાવવા માટે નથી ગયા, લોકોની મદદ કરવા માટે ગયા છો. અને પછી તમે બીજાને સંભળાવો છો કે જ્યારે લીડર ના બીવે તો સેના પણ ના બીવે, પણ લીડર ધરખમ હોવો જોઈએ. આ કહેવાનો મતલબ બેન તમારે ત્યારે સમજવાનું હતું કે જ્યારે તમે junagadhમાં હતા, junagadhમાં પ્રશિક્ષણ શિબિરની અંદર તમે ઉદ્ઘાટનના એક કાર્યક્રમમાં હાજર હતા, ત્યારે તમારે આ બધું કહેવાનું હતું. હવે જ્યારે કોઈ આવી રહ્યું છે તમે એમને સંભળાવી રહ્યા છો કે પછી તમે ખુદ પોતાને એક એવી વાત કરી રહ્યા છો કે હું સક્ષમ છું. જો તમે સક્ષમ હોય તો તમે આટલા દિવસ પછી તમારા લોકોની મદદે ન ગયા હોત. ખાલી તમે નહીં પરંતુ જેટલા નેતા આવ્યા છે બધા કદાચ એવું લાગે છે કે ફોટો સેશન કરાવવા માટે જ આવ્યા છે. ક્યાંય કોઈ નેતાના ચહેરા ઉપર સંવેદનશીલતા નથી દેખાતી. જે સમયે મત માંગવા જવું હોય ત્યારે બધા નાનું મોઢું કરી સંવેદનશીલતા બતાવી અને મત માંગવા જાય છે, પણ જ્યારે આજે ખરા અર્થમાં જરૂર છે ત્યારે તમે ઠઠ્ઠા મશ્કરી કરતા કરતા હસતા હસતા જાઓ છો, લોકોને એવું બતાવો છો કે ના હું તમારી સાથે છું, આટલા ગળાડૂબ પાણી છે, કમર સુધી પાણી છે, એમાં ચાલીને તમારી પાસે આવી છું. અને તમે જે અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં પણ તમને ક્યાંક એવું દેખાશે કે ગેનીબેનને લોકોની પડી જ નથી. જો પડી હોય તો તેઓ આટલા સમય સુધી લોકોથી અળગા ના રહે, લોકો સાથે વાતચીત કરે. મુખ્યમંત્રીને એક પત્ર લખવો, એક હજાર કરોડ રૂપિયાની સહાય માંગવી, એમનાથી કંઈ નથી થવાનું. બેન તમે ખાલી જે અત્યારે આ દ્રશ્યો ખુદ એક વખત જોજો કે તમે ત્યાં ફોટો પડાવવા માટે ગયા હતા કે પછી લોકોની મશ્કરી કરવા માટે ગયા હતા. સૌથી પહેલા દ્રશ્ય ઉપર નજર કરીએ, એમની સાથે જે ગેનીબેન ઠાકોર અને એમની સાથેના જે લોકો છે તે શું વાતચીત કરી રહ્યા છે તે પણ સાંભળીએ.
તો આરો આટલો તોડવામાં આવે તો ઓલું પાણી.
ખોમાભાઈ, પેલો જેસીબી અહીંથી અહીંયા આવશે, રોડાય અહીંયા આવશે.
તમે નામ લખાવો. દબડિયું છે. ગોમ લોકો અહીંયા આવતા બી
એ આમ રસ્તો તો સીધે સીધો બ્લોક છે. સચિન
સચિન
મારે નેકળ દેવા.
એ બિન બિન ગાડીમાં હવે પડ્યા તો હવે ટેકરો આવશે. બેન નજર રાખી શું વાંધો નહીં આપણે.
કઈ વાંધો નહીં. પગ નીચે.
બેન મને હાથ આલો હરો તમારો, મહેરબાની કરીને. ઓય હાલો.
ઓછો પડી ચમ એમ છે?
બેન મોદ એમ તમે હશે ને હાથમાં ઊંચો કરું.
પણ નીચે ડૂબવાનો તો કોઈ સવાલ જ નથી.
બેન કે દે પગડવા જો. તમે તો રેડી છો બેન, કોઈ વાંધો નથી.
આમ તમે બેન માથે
અત્યારે
વાહ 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 વાહ.
એ રાયડો.
એટલે હું ન ડૂબું ખબર છે મને તો કેટલા ગામને ડુબાડે છે.
આ ઘણું પાણી.
આખું ગોમ વાહે.
આ ઘણું બેન ને કો અમારે અમારી ટીમમાં આવ્યો.
બેન
બેન શું કમાલ મારું? ઓલા મોજા છો તો તમને તમને ખબર હોય તો કહો.
લીડર ના બીયા ને તો સેના ના બીયા.
લીડર રાતે નથી કહેવાય, નીકળવું છે.
એ નક્કી હે? એટલે લીડર ના બીયા, સેના ના બીયા, એ નક્કી ને?
પણ લીડર ધરગમ અવાજ ગયો.
કેપી સાહેબ, હવે આ ટકાનું કામ છે. તમે જેમ મેલી લાયા સચિન ફોટા ફોટા.
તો આરું આટલો તોડવામાં આવે તો ઓલું પાણી
ખોમાભાઈ, પેલો જેસીબી અહીંથી અહીંયા આવશે. આવશે.
તમે નામ લખાવો. દબડિયું છે. ગોમ લોકો અહીંયા આવતા બી
એ આમ રસ્તો તો સીધે સીધો બ્લોક છે. સચિન
આ શોર્ટ આવ્યો.
સચિન
મારે નેકળ દેવા.
એ બિન બિન ગાડીમાં હવે પડ્યા તો હવે ટેકરો આવશે. બેન નજર રાખી શું વાંધો નહીં આપણે.
કઈ વાંધો નહીં. પગ નીચે.
બેન મને હાથ આલો હરો તમારો, મહેરબાની કરીને. ઓય હાલો.
ઓછો પડી ચમ એમ છે?
બેન મોદ એમ તમે હશે ને હાથમાં ઊંચો કરું.
પણ નીચે ડૂબવાનો તો કોઈ સવાલ જ નથી.
બેન કે દે પગડવા જો. તમે તો રેડી છો બેન, કોઈ વાંધો નથી.
આમ તમે બેન માથે અત્યારે
વાહ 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 વાહ.
એ રાયડો.
એટલે હું ન ડૂબું ખબર છે મને તો કેટલા ગામને ડુબાડે છે. મને
આ ઘણું પાણી.
હે?
આખું ગોમ વાહે.
આ ઘણું બેન ને કો અમારે અમારી ટીમમાં આવ્યો.
હા.
બેન શું કે મારે લોપી મારું પણ મોજા છે તો એમ તમને તમને ખબર હોય તો કહો.
બળવંત, તમે સરપંચ.
લીડર ના બી ને તો સેના ના બી.
ના પીએ છે.
લીડર રાતે નથી કહેવાય, નીકળવો છે.
એ એ નક્કી હે? એટલે લીડર ના બી, સેના ના બી, નક્કી ને?
પણ લીડર ધરગમ અવાજ ગયો.
હા, કેપી સાહેબ, હવે આ કાનું કામ છે. અશોક, સચિન, ફોટા ફોટા.
Geniben Thakor, તમે Banaskantha ના સાંસદ છો, થોડી તો સંવેદનશીલતા બતાવો, કારણ કે તમે તમારા લોકોની મદદે ગયા છો. તમે ત્યાં કોઈના પ્રસંગમાં નથી ગયા કે કોઈ પ્રસંગમાં હાજરી આપવા માટે લોકોએ તમને નથી બોલાવ્યા. આ પરિસ્થિતિ એવી છે કે જ્યારે લોકોને તમારી જરૂર છે તો તમારે પડખે ઊભું રહેવાનું હોય. ખાલી તમે મીડિયામાં શો ઓફ કરવા માટે કે પછી ફોટો પાડીને સોશિયલ મીડિયા ઉપર મૂકવા માટે તમે આ કામગીરી ન કરો. જો તમને આ બધું એટલું જ ગમતું હોય તો આ બધું અત્યારે છોડી દો, કારણ કે તમારા લોકોએ જ્યારે આવી પરિસ્થિતિ આવે એમાં તમે એમની સાથે ઊભા રહો, એટલા માટે તમને ચૂંટીને મોકલ્યા છે, નહીં કે તમે ખાલી એમની મશ્કરી કરો. હવે જે અત્યારે ગેનીબેન ઠાકોર હસતા મુખે પાણીમાં ઉતર્યા છે, લોકોની મદદ કરી રહ્યા છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.